સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગરમીથી રાહતના સમાચાર. હવામાન વિભાગની આગાહી મુજબ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટતા ગરમી ઘટી છે. આગાહી અનુસાર આવનારા બે દિવસ તાપમાનમાં ઘટાડો નોંધાશે. બે દિવસ પછી ત્રણ ડિગ્રી જેટલું તાપમાન વધશે, તેથી ફરી ગરમીમાં વધારો થવાની સંભાવના છે. છેલ્લા ત્રણ દિવસમાં અમદાવાદ શહેરમાં ચાર પોઈન્ટ છ ડિગ્રી પારો ગગડ્યો હતો. વલ્લભ વિદ્યાનગરમાં સૌથી વધુ ઓગણચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. બનાસ ડેરીએ પશુપાલકોને આપી ભેટ. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો એ પંદર રૂપિયાનો વધારો કર્યો છે. આ પહેલા તેનો ભાવ પશુપાલકોને આઠસો પાંચ રૂપિયા મળતો હતો, જે હવે આઠસો વીસ રૂપિયા કરવામાં આવ્યો છે. તેથી પશુપાલકો ખુશ છે. બનાસ ડેરીએ વીસ એપ્રિલના રોજ આ નિર્ણય લીધો હતો. જણાવી દઈએ કે બનાસ ડેરી એ એશિયાની સૌથી મોટી કો ઓપરેટિવ ડેરી ગણાય છે, જેની સાથે ઘણા પશુપાલકો સંકળાયેલા છે. મહિલાઓના પ્રતીક ઉપવાસ શરૂ થઈ ગયા. રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું પાર્ટ બે આંદોલન શરૂ થઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. ગોતા રાજપૂત ભવન ખાતે સમાજની મહિલાઓએ પ્રતીક ઉપવાસ શરૂ કરી દીધા છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ મહિલાઓ ઉપવાસ પર બેસી વિરોધ નોંધાવશે. ક્ષત્રિય સમાજ આંદોલનને નાના નાના સેન્ટરો સુધી લઈ જઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આ તરફ ભાજપે ઉમેદવાર બદલવાની શક્યતા પર પૂર્ણ વિરામ મૂકી દીધું છે. પ્રતિકૂળ વાતાવરણને કારણે કેરીનો એંશી ટકા પાક નિષ્ફળ જવાની આશંકા, સર્વે કરાવી સહાય આપવા માંગણી. વલસાડ જિલ્લામાં સતત ત્રીજા વર્ષે અસમતોલ વાતાવરણને કારણે કેરીનો પાક નિષ્ફળ ગયો હોવા અંગે વલસાડ વિભાગ ખેડૂત સમાજે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને જિલ્લા ખેતીવાડી અધિકારી મારફતે સર્વે કરાવી ભોગ બનનાર ખેડૂતોને સરકારી મદદ પૂરી પાડવા વિનંતી કરી છે. હાલ વાતાવરણમાં આવતા બદલાવને કારણે કેરીનો પાક નિષ્ફળ રહે છે. ચાલુ વર્ષે એંશીથી નેવું ટકા પાક નિષ્ફળ ગયો છે. ધોરાજી પંથકમાં પાણી માટે મહિલાઓનું ડોલ અને તગારા લઈને લઈને વિરોધ પ્રદર્શન. રાજકોટના ધોરાજીમાં પાણી વિતરણ કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે, જેથી પાણી વિતરણની સમસ્યાને લઈને મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જમના વડ રોડ પરના વોર્ડ નંબર નવના મારુતિ નગરની મહિલાઓએ ડોલ અને તગારા લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓની ફરિયાદ છે કે છેલ્લા કેટલાક સમયથી પીવાનું પાણી અનિયમિત આવી રહ્યું છે. પાણીના અભાવે અમારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આટલું જ નહીં, પ્રદર્શન કરી રહેલી મહિલાઓએ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
સુરત લોકસભા બેઠકના હાઈ વોલ્ટેજ ડ્રામાનો અંત, કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું. સુરતના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા રદ કરવામાં આવ્યું હોવાના અહેવાલ છે. ફોર્મ ભર્યાના ત્રણ દિવસ બાદ ગઈકાલે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અને ડમી ઉમેદવારની દરખાસ્ત કરનારા ત્રણ વ્યક્તિએ ફોર્મ ચકાસણી દરમિયાન ફોર્મમાં પોતાની સહી નહીં હોવાનું જણાવતા રાજકીય માહોલ ગરમાયો હતો. વાપીથી જામનગર લઈ જવાતો પિસ્તાલીસ લાખનો વિદેશી દારૂ ભરેલું ટેન્કર વડોદરા નજીકથી ઝડપાયું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે આજોડ ગામ નજીક વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વેના ટોલ નાકા પાસેથી ટેન્કરમાં લઈ જવામાં આવતો પિસ્તાલીસ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટેન્કર ચાલકની ધરપકડ કરી છે અને કુલ એકસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખેડૂતો માટે આનંદના સમાચાર. અંબાલાલ પટેલે જણાવ્યું કે દસથી બાર મે દરમિયાન પ્રિમોન્સૂન એક્ટિવિટીની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની આગાહી છે. આ વર્ષે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની સંભાવના છે. દેશમાં એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાઈ શકે છે. દેશમાં સરેરાશ નેવ્યાશી સીએમ વરસાદ પડી શકે છે. ચોમાસું એક જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે. ક્ષત્રિય આગેવાનો હાઈકોર્ટના શરણે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કમિશનરના પરિપત્રને હાઈકોર્ટમાં પડકારી જાહેર હિતની અરજી કરી છે. શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવવો તે દરેકનો હક છે. આવા સંજોગમાં વિરોધ કરનારની અટકાયત કરવી તે અયોગ્ય છે તેમ અરજીમાં જણાવાયું છે. ઉદાહરણ ટાંકતા કહ્યું કે કાશ્મીરમાં વાવટા ફરકાવવા પર લાગેલા પ્રતિબંધની અરજીને હાઈકોર્ટે ફગાવી હતી. આમ આ પરિપત્રને પણ રદ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. કોંગ્રેસની સરકાર આવશે તો પગાર બમણો કરીશું. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આજે યુપીના અમરોહામાં એક રેલીને સંબોધિત કરતા આંગણવાડી અને આશા વર્કરોના પગાર બમણા કરવાનું વચન આપ્યું હતું. તેમણે કહ્યું કે તમામ આંગણવાડી અને આશા વર્કરોની મહિલાઓ સાંભળી લો, આજે જે તમને આવક મળી રહી છે ચૂંટણી પછી અમે તેને બમણી કરવા જઈ રહ્યા છે. રાહુલે વધુમાં કહ્યું કે સરકાર બન્યા બાદ અમે ત્રીસ લાખ ખાલી પડેલી નોકરીઓ યુવાનોને સોંપીશું. આ મસાલાઓથી કેન્સરનું જોખમ. હોંગકોંગ અને સિંગાપોરમાં ખાદ્ય નિયમનકારો દ્વારા બે ભારતીય મસાલા બ્રાન્ડ એમડીએચ અને એવરેસ્ટના કેટલાક ઉત્પાદનો પર પ્રતિબંધ મૂક્યો છે. તેમના મતે એમડીએચના ત્રણ મસાલા ઉત્પાદનો મદ્રાસ કરી પાવડર, સાંભર મસાલા અને કરી પાવડર મિક્સ મસાલા સિવાય એવરેસ્ટના ફિશ કરી મસાલામાં જંતુનાશકો અને ઇથિલિન ઓક્સાઇડનું ઉચ્ચ સ્તર હોય છે, જે કેન્સર જેવા જીવલેણ રોગનું કારણ બની શકે છે. આ સાથે ગ્રાહકો માટે એક એડવાઇઝરી પણ જારી કરી છે.
કોંગ્રેસે ત્રીસ લાખ ભરતીનું કેલેન્ડર જાહેર કર્યું. કોંગ્રેસે ત્રીસ લાખ ભરતીનું કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં દર્શાવ્યું છે કે કોંગ્રેસની આગેવાની હેઠળની સરકાર બન્યાના પહેલા છ મહિનામાં દેશભરમાં ત્રીસ લાખ ભરતી કરવામાં આવશે. તેની મંજૂરી પહેલી કેબિનેટ બેઠકમાં આપવામાં આવશે. આ ત્રીસ લાખ નોકરીઓ માટે રજિસ્ટ્રેશન મફત હશે. યુપીના અમરોહામાં ચૂંટણી રેલીને સંબોધિત કરતા રાહુલ ગાંધીએ જાહેરાત કરી હતી કે જો કોંગ્રેસની સરકાર બનશે તો ત્રીસ લાખ યુવાનોને રોજગાર આપશે. અસ્થિર સરકારે દેશને ઘણું નુકસાન પહોંચાડ્યું છે. પીએમ મોદીએ કહ્યું કે દેશે ત્રણ દાયકા સુધી અસ્થિર સરકારો જોઈ, જેનાથી દેશને ઘણું નુકસાન થયું. સ્થિર સરકાર શું કરી શકે છે તે લોકોએ અનુભવ્યું છે. હું કે ભાજપ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી લડી રહ્યા નથી, પરંતુ લોકો પોતે ચૂંટણી લડી રહ્યા છે, તેથી આ ચૂંટણી મહત્વપૂર્ણ છે. દેશના કેટલાક વડાપ્રધાને કહ્યું હતું કે જો આપણે એક રૂપિયો મોકલીએ તો પંદર પૈસા પહોંચે છે. અમે તેને ડીબીટી દ્વારા સમાપ્ત કર્યું છે. આઈએમડીની હવામાન અપડેટ્સ. આઈએમડી મુજબ દેશમાં હવામાન સતત બદલાઈ રહ્યું છે. ઉત્તર ભારતના રાજ્યોમાં હીટ વેવ ચાલી રહી છે. કેટલાક રાજ્યોમાં વરસાદ થયો છે. મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઉત્તર કર્ણાટકમાં તોફાન આવી શકે છે. ઉત્તર પૂર્વ ભારતમાં હળવો વરસાદ પડી શકે છે. આગામી ચોવીસ કલાકમાં અરુણાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષા થશે. જાતિ આધારિત ગણતરી કરાવીશું. લોકસભા ચૂંટણીને લઈ રાહુલ ગાંધી પ્રચાર અર્થે ઉત્તર પ્રદેશના અમરોહા પહોંચ્યા હતા, જ્યાં જનસભાને સંબોધન કરતી વખતે તેમણે કહ્યું કે દેશની જનતાને ખબર હોવી જોઈએ કે તેમની કેટલી ભાગીદારી છે. ભારતનો એક્સ રે કરાવો. જાતિની વસ્તી ગણતરી એ ભારતનો એક્સ રે છે. સરકાર આવતા જ જાતિ ગણતરીનું કામ શરૂ કરીશું. જાતિની વસ્તી ગણતરી દ્વારા દરેકને ખબર પડશે કે તમે કેટલા લોકો છો, તમારી કેટલી ભાગીદારી છે. કેજરીવાલની હત્યાનું કાવતરું થઈ રહ્યું છે. આતિશીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના આદેશ પર દિલ્હીના સીએમ કેજરીવાલને મારવાનું તિહાર જેલમાં ષડયંત્ર ચાલી રહ્યું છે. જો તમે જેલ સત્તાધીશોનો રિપોર્ટ જોશો તો તમને ષડયંત્ર સમજાશે. તબીબોનું કહેવું છે કે બ્લડ સુગરનું પ્રમાણ ત્રણસોથી ઉપર જોખમી છે. મુખ્યમંત્રીને ઇન્સ્યુલિન આપવામાં શું વાંધો છે? તેણે કહ્યું કે તે જેલમાં જતા પહેલા દરરોજ પચાસ યુનિટ ઇન્સ્યુલિન લેતા હતા. કોંગ્રેસ પીએફઆઈ પરનો પ્રતિબંધ હટાવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોટામાં વિજય સંકલ્પ મહાસંમેલનને સંબોધિત કરતા કહ્યું કે જો તમે બે હજાર ઓગણીસમાં કોંગ્રેસને વોટ આપ્યો હોત તો કોટા પીએફઆઈનું ઘર બની ગયું હોત. તમે નરેન્દ્ર મોદીને પીએમ તરીકે પસંદ કર્યા એટલે જ તેમણે પીએફઆઈ નાબૂદ કરી. પ્રતિબંધિત પીએફઆઈના ફરીથી સક્રિય થવાના જોખમોને ટાંકીને શાહે આરોપ લગાવ્યો કે કોંગ્રેસ વિકાસ વિરોધી પાર્ટી છે અને તે પીએફઆઈ પરનો પ્રતિબંધ ઉઠાવી લેશે.
એસસી, એસટી અને ઓબીસીના મોટાભાગના લોકો ભાજપમાં છે. પીએમ મોદીએ એશિયાનેટ ન્યૂઝેબલને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું કે હું દેશ પર શાસન નથી કરતો, હું સેવા કરું છું. હું સામાન્ય નાગરિક કરતા લોકો માટે વધુ મહેનત કરવાનો પ્રયાસ કરું છું. મોદી બે હજાર ચોવીસની ચૂંટણી લડી રહ્યા નથી કે ભાજપ નથી લડી રહ્યો, આ દેશના લોકો લડી રહ્યા છે. આપણા દેશમાં ભાજપ ઉચ્ચ જ્ઞાતિનો પક્ષ છે તેવો નેરેટિવ બનાવવામાં આવ્યો છે. સત્ય એ છે કે ભાજપ પાસે સૌથી વધુ એસસી, એસટી અને ઓબીસી છે. સીએમને ધીમું ઝેર અપાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના સ્વાસ્થ્યને લઈને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. પાર્ટીના મંત્રી સૌરભ ભારદ્વાજે દાવો કર્યો છે કે સીએમ કેજરીવાલને જેલમાં ધીમું ઝેર આપવામાં આવી રહ્યું છે. તેમનું ઇન્સ્યુલિન લેવલ સતત વધી રહ્યું છે, પરંતુ ઇન્સ્યુલિનનો ડોઝ આપવામાં આવી રહ્યો નથી. અરવિંદ કેજરીવાલની હત્યા માટે આવા ષડયંત્રો ચાલી રહ્યા છે.